Global aesthetic technology leader ઇનમોડે સોમવારે ભારતમાં તેના નેક્સ્ટ જનરેશન લેઝર પ્લેટફોર્મ ઓપ્ટિમસ મેક્સનું સત્તાવાર રીતે લોન્ચિંગ કર્યું. આ અનાવરણ પશ્ચિમ ભારતની સૌથી મોટી એસ્થેટિક હોસ્પિટલોમાંની એક એડોર્ન એસ્થેટિક્સ ખાતે કરવામાં આવ્યું હતું, જે ભારતમાં આ પ્લેટફોર્મનું પ્રથમ ઇન્સ્ટોલેશન છે. ઇનમોડના મેનેજિંગ ડિરેક્ટર સમીર વાઢેરાએ આ પ્લેટફોર્મની ક્ષમતાઓ અને ભારતમાં કંપનીની વધતી હાજરી વિશે સમજ શેર કરી. તેમણે જણાવ્યું કે ઓપ્ટિમસ મેક્સ એ એસ્થેટિક ટ્રીટમેન્ટ માટેનું સૌથી અદ્યતન મલ્ટી પ્લેટફોર્મ ડિવાઇસ છે, જે laser hair reduction, anti aging, ખીલના ડાઘ, પિગમેન્ટેશન અને અન્ય ઘણી સારવાર માટે એકીકૃત તકનીકો ધરાવે છે. તે ગ્લોબલ માર્કેટમાં પહેલેથી જ નોંધપાત્ર અસર કરી રહ્યું છે અને અમે તેને અમદાવાદથી શરૂ કરીને સમગ્ર ભારતમાં લોન્ચ કરવા માટે ઉત્સાહિત છીએ.
શુભ પ્રભાત મિત્રો, મારું નામ ડૉક્ટર હર્ષ અમીન છે. હું પ્લાસ્ટિક સર્જન છું. છેલ્લા દસ વર્ષથી અમદાવાદ ખાતે એડોર્ન એસ્થેટિક ક્લિનિક કરીને મારું હોસ્પિટલ ચલાવું છું. પ્લાસ્ટિક સર્જરી એક બહુ જ વિશાળ બ્રાન્ચ છે કે જેની અંદર burns, trauma, cancer reconstruction, cosmetic surgery, આમ તમામ પ્રકારની સર્જરીઝ આવતી હોય છે. હું પર્ટિક્યુલરલી કોસ્મેટિક સર્જરીઝ કરું છું. આજના જમાનામાં સારું દેખાવું કોને ના ગમે? હવે આ સારું દેખાવા માટે કરીને સર્જરી અને સર્જરી વગર એમ બંને પ્રકારે ટ્રીટમેન્ટ પોસિબલ છે. એડોર્ન એસ્થેટિક ક્લિનિકમાં અમે ટીમમાં કામ કરીએ છીએ. હું પ્લાસ્ટિક સર્જરી ડિપાર્ટમેન્ટ જોઉં છું, એટલે સર્જરી દ્વારા તમારો મેકઓવર કરવાનું હોય તો એ કામ મારું છે, પણ મારી સાથે ડર્મેટોલોજી, સ્કિન સ્પેશિયાલિસ્ટ પણ કામ કરે છે. જો વિધાઉટ સર્જરી, સર્જરીના વગર કોઈકને પોતાની સ્કિન ઇમ્પ્રૂવ કરવી છે, પોતાના હેર લોસ અટકાવવા છે, તો એ બધું કામ સ્કિન ડૉક્ટર કરે છે. આ ઉપરાંત સ્માઇલ પણ તમારા કોસ્મેટિકનો લુકનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, એટલે સ્માઇલ મેકઓવરનું કામ અમારી સાથે ડેન્ટિસ્ટ ડૉક્ટર છે એ કરે છે. સો મારું નામ ડૉક્ટર હર્ષ અમીન છે, હું પ્લાસ્ટિક સર્જન છું. મારી સાથે ડૉક્ટર પૂજા દેસાઈ અને ડૉક્ટર ઝીલ છે, જે ડર્મેટોલોજીસ્ટ છે, ડૉક્ટર ધરતી પટેલ છે, જે ડેન્ટિસ્ટ છે, અને બે એસ્થેટિશિયન ડૉક્ટર પ્રિન્સી સુતરિયા અને ડૉક્ટર મિત્તલ અ, નકુમ. આવી રીતના અમે ટીમમાં કામ કરીએ છીએ. અડોન એસ્થેટિક ક્લિનિક એટલે કે જ્યાં અત્યારે આપણે બેઠા છીએ આંબાવાડી ખાતે, એ ખાલી આખા અમદાવાદનું નહીં, આખા ગુજરાતનું નહીં, પણ વેસ્ટર્ન ઇન્ડિયાનું સૌથી મોટું એસ્થેટિક ક્લિનિક છે કે જ્યાં એક જ છત નીચે તમામ પ્રકારની સર્જિકલ અને નોન સર્જિકલ એસ્થેટિક પ્રોસિજર્સ એક સાથે તમને મળી શકે એમ છે. અને બોતેર કરતાં વધારે દેશોથી પેશન્ટ્સ આ સર્જરી કરાવવા માટે કરીને ફ્લાય કરીને ઇન્ડિયા અડોન એસ્થેટિક ક્લિનિક ઉપર આવે છે.
આ સર્જરી કયા પ્રકારની હોય છે? જેમ કે હેર ટ્રાન્સપ્લાન્ટ હોય, વધારાની ચરબી દૂર કરવા લાઇપોસક્શન હોય, ઉંમર થઈ ગઈ હોય તો યંગ લાગવા માટે કરીને face lift, neck lift, blepharoplasty વગેરે સર્જરી હોય, કોઈકનું નાક વાંકું છે અને સીધું કરવાની સર્જરી હોય. સર્જરી સિવાય તમે બોટોક્સ, ફિલર, થ્રેડ લિફ્ટ વગેરે નામ સાંભળ્યા હશે, લેઝર હેર રિમૂવલ, આ તમામ પ્રકારની નોન સર્જિકલ પ્રોસિજર્સ પણ અમારે ત્યાં થાય છે. આજે આપણે અહીંયા આગળ જે ભેગા થયા છીએ, અમારે ત્યાં છેલ્લા દસ વર્ષથી અલગ અલગ પ્રકારના લેટેસ્ટ લેઝર મશીન્સ છે જ, એને અમે અપગ્રેડ કરતા રહીએ છીએ. આજે અમે એમાં એક વધુ નવી ટેકનોલોજી અપગ્રેડ કરવા જઈ રહ્યા છે. એ ટેકનોલોજીનું નામ છે ઓપ્ટિમાસ મેક્સ. ઓપ્ટિમાસ મેક્સ એક એવું લેઝર મશીન છે કે જે મલ્ટિપલ ટ્રીટમેન્ટ એકસાથે પ્રોવાઈડ કરી શકે એમ છે, જેમાં લેઝર હેર રિમૂવલ, શરીર પરના ન ગમતા વધારાના વાળ રિમૂવ કરવાનું પ્રોસિજર, તમારા સ્કિનને ગ્લો કરવા માટેની પ્રોસિજર, તમારા અંડર આઈ ડાર્ક સર્કલ, આંખોની આસપાસ કાળા કુંડાળા હોય તો એને રિમૂવ કરવા માટેની પ્રોસિજર, આ ઉપરાંત તમને ખીલ થતા હોય તો એને ઝડપથી મટાડવા માટે કરીને, જેથી કરીને સ્કિન ઉપર ડાઘ ના રહે એવી રીતના મટાડવા માટે કરીને પ્રોસિજર. આ ઉપરાંત ઉંમર થતી હોય એટલે સ્કિનમાં કોલેજન ઓછું થાય, જેના કારણે સ્કિન પર કરચલીઓ આવે. એ કરચલીઓ ન આવે એના માટે નવું કોલેજન પ્રોડ્યુસ કરાવવા માટે કરીને મોર્ફિયસ કરીને એમએનઆરએફ ટ્રીટમેન્ટ હોય છે. આ તમામ પ્રકારના laser platform under one machine Optimas Max પ્લેટફોર્મમાં અમે પ્રોવાઈડ કરવા જઈ રહ્યા છે. આ મશીન આ સેગમેન્ટમાં સૌથી પાવરફુલ અને સેફેસ્ટ મશીન છે અને ફર્સ્ટ ટાઈમ ઇન ઇન્ડિયા આજે ગુજરાતમાં અમદાવાદમાં અડોન એસ્થેટિક ક્લિનિક સાથે પાસે ખાતે એ લોન્ચ થવા માટે જઈ રહ્યું છે. સો મને ખૂબ આનંદ છે કે અમદાવાદના તમામ લોકોને હું સારામાં સારી એસ્થેટિક સર્વિસીસ પ્રોવાઈડ કરી રહ્યો છું, જેથી એમણે આ પ્રકારની સર્વિસીસ માટે કોઈ બીજા સિટીઝમાં કે બીજા કન્ટ્રીઝમાં જવાની જરૂર નથી પડતી અને અમદાવાદને એક મેડિકલ ટુરિઝમનું હબ બનાવી રહ્યા છે કે જ્યાં દેશ વિદેશથી લોકો આ પ્રકારની સર્વિસીસ લેવા માટે કરીને આવે છે. Thank you.
આમ આમ.
मेरा नाम समीर वडेरा है, मैं मैनेजिंग डायरेक्टर हूँ इनमोड के सार्क रीजन के।
सर, आज आज किस उपलक्ष्य में आए और किसके बारे में बता सकते हो?
आज हमारा जो नई जनरेशन में एक प्लेटफॉर्म्स हम जब लॉन्च कर रहे हैं, सो then Optimas Max launch कर रहे हैं हम हम for the first time in India. पहली बार इंडिया में यहाँ एडॉन कॉस्मेटिक क्लिनिक पर।
ये मशीन्स की क्या क्या खासियत है और किस तरह से?
खास खासियत क्या रहेगी?
ये नेक्स्ट जनरेशन का प्लेटफॉर्म है। जैसे हम बोलते हैं, आप अगर ब्रांड्स देखेंगे हमारे हैं एंटी एजिंग के लिए लुमेका और मॉर्फियस और जो लेज़र हेयर रिडक्शन है, उसमें जो वर्ल्ड में हम फास्टेस्ट बोलते हैं और सबसे पावरफुल ट्रीटमेंट पैटर्न बोलते हैं, तो वो तीनों इस मशीन में हमने लॉन्च किए हैं, जिससे आप अगर एंटी एजिंग की बात करें तो मॉर्फियस अपने आप में बहुत बड़ा ब्रांड है, ग्लोबली बहुत बड़ा ब्रांड है। आधी से ज़्यादा इंडस्ट्री उसको नॉमिनेट करती है एंटी एजिंग के लिए। और लेज़र हेयर रिडक्शन में ये फास्टेस्ट है वर्ल्ड का, जो बहुत बड़ी मार्केट है, इंडिया में तो बहुत ही बड़ी मार्केट है। नेक्स्ट जनरेशन है, पैंतालीस मिनट्स में आप पूरा फुल बॉडी का हेयर रिडक्शन कंप्लीट करते हैं, जो यूजुअली बाकी सब टेक्नोलॉजीज में अराउंड तीन घंटे में कंप्लीट होता है। आठ से बारह सेटिंग्स में होता है, ये चार से छः सेटिंग में होता है।
ऑप्टिमस जो आज हुआ उस जी, और क्या
ऑप्टिमस मैक्स जो आज लॉन्च हुआ है, उस पर ये सब हैंड पीसेस अटैच होते हैं।
ओके.
डन और कुछ?